આગળ વાત અમદાવાદની કે જ્યાં સીજી રોડ પર યુનિયન બેંકમાં ફાયરિંગના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. નવરંગપુરા પોલીસે નિવૃત્ત SRP જવાન મહેશ મહેરિયાએ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવતા જ તેમની ધરપકડ કરી. ફાયરિંગની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બેંકના સિક્યુરિટી ગાર્ડ ઇમ્યાઝ ખાન બ્લોચની હત્યાનો પણ પ્રયાસ કર્યો હતો. ઇજાગ્રસ્ત અને આરોપી બંને સિક્યુરિટી ખાનગી કંપનીમાં નોકરી કરે છે. એક મહિના પૂર્વે ઇજાગ્રસ્તે મજાક મસ્તીમાં આરોપી મહેશને પેટના ભાગે માર માર્યો. અંગત અદાવતમાં નિવૃત્ત SRP જવાને ફાયરિંગ કર્યું હતું. નવરંગપુરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
ત્યારે આ કામના આરોપીએ પોતાની પાસે જે 12 બોરવાળી ગનવાળી જે વેપન હતું, 12 બોર લાઇસન્સવાળું, એનાથી એના પાછળના ભાગે ફાયરિંગ કરતા એને જે 12 બોરના અમુક છરા જે છે એ દિવાલમાં લાગેલા, અમુક જે કબાટમાં લાગેલા અને બીજા થોડા છરા જે છે એ પાછળના બંને પગના ભાગમાં લાગેલા હતા. એને ઈજા થતાં એ સારવાર માટે ખાનગી હોસ્પિટલ, હાલમાં નારાયણી હોસ્પિટલ રખિયાલમાં સારવાર હેઠળ છે. અને આ બનાવની જાણ તાત્કાલિક જે નવરંગપુરા પોલીસ સ્ટેશન થતાં ગુનાની ગંભીરતા જોઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવી દ્વારા તાત્કાલિક એમના ડી સ્ટાફના જે સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ દેસાઈ સાહેબ અને એની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ, માહિતી મેળવી અને સ્થળ ઉપર જાણવા મળેલું કે આરોપી અહીંથી સ્થળ ઉપરથી નાસી ગયેલ છે. જે એમણે તાત્કાલિક ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે તાત્કાલિક આરોપીને હથિયાર સાથે હસ્તગત કરી અને આ કામે જે બનાવની ગંભીરતા હોય એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો નારાયણપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. અને સ્થળ ઉપરથી મજબૂત પુરાવા આધારિત તપાસ માટે કરવા માટે એફએસએલને બોલાવી અને એફએસએલને આધારે સ્થાનિક ઉપરથી જીએસઆર રેસિડ્યુ, જે ગનશોટ રેસિડ્યુના પુરાવા મેળવવામાં આવેલા છે, તેમજ એ સાક્ષ્ય મુજબ એમનું પંચનામા કરવામાં આવેલા છે અને મજબૂત સજ્જડ ડિજિટલ પુરાવા એકઠા કરી આરોપીના હેન્ડવોશ તેમજ હથિયાર અને બેલેસ્ટિક ઓપિનિયન મેળવવા માટેની તજવીજ ચાલી રહેલ છે.